જાણીતા ગરબા ગાયક અને ઉદ્યોગપતિ જયેશ ઠક્કરનો આજે જન્મદિવસ. અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે મિત્રો. રિક્ષા અને ટેમ્પાની ભેટ આપી છે. ગરબા આયોજક અને ઉદ્યોગપતિ એવા જયેશ ઠક્કરે પહેલી જૂન પોતાનો જન્મદિવસ હોય ત્યારે મૂક પ્રાણીઓની સેવા અર્થે પર્યાવરણ જાળવણી હેતુ અંતર્ગત Vadodara ના સયાજી ઝૂમાં કંપની મર્ક્યુરી ઇવીટેકની ઇલેક્ટ્રિક રિક્ષા અને ઇલેક્ટ્રિક લોડર ટેમ્પાની ભેટ આપી છે. આ પ્રસંગે Vadodara કમાટી બાગ ઝૂના હેડ અને અન્ય ઓફિસરો હાજર રહ્યા હતા.
મારા જન્મદિવસ નિમિત્તે કંઈક સારું કરવા માટે મને પ્રેરણા આવી કે પ્રાણીઓ માટે અને ભારત દેશના આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનું દિવા સ્વપ્ન છે કે ગ્રીન ફ્રી ભારત દેશ કરવું. એ નિમિત્તે આપણું કમાટી બાગ આખા વિશ્વમાં ખૂબ પ્રસિદ્ધ છે, તો મને વિચાર આવ્યો કે પ્રદૂષણ ફ્રી આપણું આટલું સરસ કમાટી બાગ આખા વિશ્વમાં જે રીતે પ્રચલિત છે, તો મને પણ વિચાર આવ્યો કે પ્રાણીઓ માટે હું કંઈક કરું. તો સ્ટાફ માટે એક પેસેન્જર વ્હીકલ અને પશુઓને માટે, જે પ્રાણીઓ માટે ફૂડની લેવન જવન માટે મેં એક લોડર પણ અહીંયા ગિફ્ટ આપેલું છે મારા જન્મદિવસ નિમિત્તે. અને હું મારી જાતને ખૂબ આનંદિત અનુભવું છું કે મેં એક પ્રાણીઓ માટે અને એક Vadodara શહેરના જે રીતે પાટણકર સાહેબની એમની ટીમ જે રીતે પ્રાણીઓની સેવા કરે છે અને જે રીતે સેવા આપી રહ્યા છે, તો આ સેવાના ભાગરૂપે હું પણ અંશ બને એનું મારી જાતને ભાગ્યશાળી માનું છું.
કઈ કઈ જગ્યા આપ્યા છે?
Vadodara ઝૂમાં આપ્યું છે, સુરત ઝૂમાં આપ્યું છે અને રાજકોટ ઝૂ અને અમદાવાદ ઝૂમાં આપેલું છે. પાટણકર સાહેબ થકી ચારે ચાર ઝૂમાંથી આપણને એમનો ઈમેલ થ્રુ કરી અને આપણને પરમિશન મળેલી છે.
નમસ્કાર, હું જણાવવા માગીશ કે આજરોજ Vadodara સ્થિત મર્ક્યુરી ઇવીટેક કંપનીના પ્રોપ્રાઇટર અને માલિક શ્રી જયેશભાઈ ઠક્કર સાહેબે શ્રી સયાજીબાગ ઝૂ Vadodara તથા Gujarat રાજ્યના ચારે કોર્પોરેશન દ્વારા હસ્તકના ઝૂ, એટલે કે અમદાવાદ, રાજકોટ, સુરત અને Vadodara, આ ચારે ઝૂ ખાતે તેમના વર્ષગાંઠના ભાગરૂપે એક ખૂબ જ સરસ અને આગવું પગલું ભર્યું છે અને જેમાં એમને આ ચારેય ઝૂમાં સૌથી ઉપયોગી એક વસ્તુ જે અમને ઉપયોગી ઠરે છે અને એ છે ઇલેક્ટ્રિક વ્હીકલ. એવા બે ઇલેક્ટ્રિક વ્હીકલ રાજ્યના ચારે કોર્પોરેશન હસ્તકના ઝૂને પૂરા પાડ્યા છે, જેના માટે અમે શ્રી જયેશભાઈ ઠક્કર સાહેબના ખૂબ ખૂબ આભારી છીએ. આ સરસ સેવા જે પ્રાણીઓ માટે આ લોકોએ જયેશભાઈ સાહેબે કરેલી છે, આ જે વ્હીકલ ઈ વ્હીકલ છે, અમારા સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નોર્મ્સ મુજબ પણ ઝૂની અંદર બેટરી ઓપરેટેડ વ્હીકલનું ખાસ ચયન કરવું એવું સીઝેડના અમારા નિયમોમાં રખાયેલું છે અને ઇલેક્ટ્રિક વ્હીકલ્સથી કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ થતું નથી, ખાસ કરીને ધ્વનિ પ્રદૂષણ પણ નથી થતું. આ વ્હીકલ્સનો ઉપયોગ પ્રાણી પક્ષીઓનો ખોરાક લાવવા લઈ જવામાં કરવામાં આવશે. આપ જાણો છો કે Vadodara આપણા પ્રોજેક્ટ હસ્તક અત્યારે પ્રાણી પક્ષીઓ માટે આધુનિક સુવિધાઓ ધરાવતું ફૂડ સ્ટોર અને કિચનનું બિલ્ડિંગનું કામ લગભગ પૂર્ણ થવાના આરે છે. આજે આ ઇલેક્ટ્રિક વ્હીકલ્સ આ બિલ્ડિંગથી ઝૂના તમામ સેક્શનમાં પ્રાણીઓ પક્ષીઓને ખોરાક પહોંચાડવાની કામગીરી કરશે. આ વ્હીકલ્સ અમને મળવાથી ઝૂ માટે અને ઝૂના પ્રાણીઓ માટે એ ખૂબ જ મોટી સેવાનું કામ જયેશભાઈ સાહેબે કર્યું છે. આજે એમની વર્ષગાંઠ પર હું મારા તમામ ટીમ તરફથી અને આ તમામ પ્રાણીઓ પક્ષીઓ તરફથી એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આગળ આવું જ સારું કાર્ય એમના સીએસઆર પેટે જે એમને આજે અહીંયા કર્યું છે એવું સીએસઆર પેટે વધુ હજી સારું કાર્ય પણ કરી શકે એવી અમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.